નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે ધોરણ 10 રિપીટર પરીક્ષા જુલાઈ 2024માં વિજ્ઞાનમાં પાસ થવા માટે કેટલા ચેપ્ટર કરવા પડે અથવા તો કયા ચેપ્ટરમાંથી કેટલું વાંચીએ તો વિજ્ઞાનમાં પાસ થઈ જવાય. આજે હું તમને 3 ચેપ્ટર અહીંયા કહું છું, એટલા કરી લીધા તો આરામથી 100% તમે પાસ થઈ જશો. ઓછા સમયમાં તમે વધુ માર્ક્સ મેળવી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાવાનું છે. ધોરણ 10 વિજ્ઞાન, આ 3 જ ચેપ્ટર કરવાના ધોરણ 10 રિપીટર જુલાઈની પરીક્ષા માટે. પહેલા નંબરનું ચેપ્ટર છે એસિડ, બેઝ અને ક્ષાર. આ ચેપ્ટર ધોરણ 10 બોર્ડની એક્ઝામમાં 10 માર્ક્સનું પૂછાવાનું છે. આમાં તમારે એસિડ, બેઝ, ક્ષારનો તફાવત તૈયાર કરવાનો, પ્લાસ્ટર ઓફ પેરિસ તૈયાર કરવાનો, વિરેચન પાવડર, બેકિંગ સોડા અને ધોવાનો સોડા, બસ આટલો જ તમે તૈયાર કરી લીધું એટલે 10 માર્ક્સ તમારા આમાંથી મળી જશે. બીજા નંબરનું ચેપ્ટર છે ધાતુ અને અધાતુ. આમાં ધાતુ અધાતુનો તફાવત અને એના ગુણધર્મો એટલું જ કરવાનું, 10 માર્ક્સ તમારે આ ચેપ્ટરમાંથી મળવાના. ત્રીજા નંબરનું ચેપ્ટર છે જૈવિક ક્રિયાઓ. આ ચેપ્ટર મોસ્ટ આઈએમપી સૌથી વધારે 14 માર્ક્સનું છે, જેમાં તમારે હૃદય, ઉત્સર્જન, શ્વસન, પોષણ જેવા સવાલ તૈયાર કરવાના રહેશે અને એટલું થઈ ગયું તો 14 માર્ક્સ તમારા આ જૈવિક ક્રિયામાંથી મળી જશે. એના પછીનું ચેપ્ટર છે આપણું પર્યાવરણ, જે 10 માર્ક્સનું છે, જેમાં ઓઝોનનું સ્તર, શ્રેણી બધી સામાન્ય પ્રવાહવાળી એ શ્રેણીને એટલું તમે તૈયાર કરી લીધું તો આપણા પર્યાવરણમાંથી પણ તમને 10 માર્ક્સ મળી જશે. તો ધોરણ 10 વિજ્ઞાનમાં 4 ચેપ્ટર તમે કરી લીધા, એસિડ, બેઝ, ક્ષાર, ધાતુ અને અધાતુ, જૈવિક ક્રિયા અને આપણું પર્યાવરણ. તો ટોટલ તમારે 44 માર્ક્સ ધોરણ 10 રિપીટરવાળાને 44 માર્ક્સ આ 4 ચેપ્ટરમાંથી મળી જશે. અને આ ચેપ્ટરના તૈયાર કરતાં પણ તમારે અઠવાડિયું કે 10 દિવસનો સમય લાગશે, એનાથી વધારે સમય લાગે નહીં. તેથી સમય બહુ ઓછો છે અને વધારે વિષયમાં ફેલ થયા હોય તો બધા વિષયને પૂરેપૂરું ધ્યાન આપવા માટે વિજ્ઞાનમાં તમારે આ 4 ચેપ્ટર તૈયાર કરવાના છે. તેથી આવો જ વીડિયો મેં ગણિતનો પણ બનાવ્યો છે. 3 જ ચેપ્ટરમાં તમે ગણિતના નાપાસ હોય તો એ પણ અઠવાડિયામાં તમે કરી અને પાસ થઈ શકો છો. તેથી આ વીડિયો દરેક તમારા 10માના રિપીટર વિદ્યાર્થી સુધી પહોંચાડો, જે વિજ્ઞાનમાં ફેલ થયો હોય અને બહુ ઓછા સમયમાં તૈયારી કરવાની હોય તો આ 4 ચેપ્ટર પહેલાં તૈયાર કરી લે તો 44 માર્ક્સ તેના આરામથી મળી જશે. ધોરણ 10 રિપીટરવાળાને 100 માર્ક્સનું પેપર આવશે અને 33 માર્ક્સ લાવવાના છે પાસ થવા માટે. ગ્રેસિંગ માર્ક્સ એટલે કે સ્કૂલમાંથી એક પણ માર્ક્સ ઇન્ટરનલ મળવાનો નથી. 33 માર્ક્સ બોર્ડ 100માંથી લાવશો તો જ તે પાસ થશે. તેથી આ વીડિયો દરેક તમારા 10માના ધોરણના વિદ્યાર્થી સુધી પહોંચાડો. Thank you.